લખતરમાં 37 વર્ષીય યુવક ખુલ્લી ગટરમાં પડી જતા તેનું મોત થયું. 37 વર્ષીય યુવક કે જે રાત્રિના સમયે લઘુશંકા કરવા માટે ઘરની બહાર નીકળતા ગટરમાં પગ લપસ્યો હતો. લખતરમાં રહેતા 37 વર્ષના યુવક રાત્રિના સમયે લઘુશંકા કરવા માટે ઘરની બહાર નીકળતા ગટરમાં પગ લપસ્યો. 37 વર્ષીય યુવક પગ લપસતાની સાથે જ ગટરના દિવાલ સાથે માથું પટકાતા વિરોધ ભરેલી ગટરમાં ખપક્યો હતો. ગટરમાં યુવક લપસતા ખુલ્લી ગટરમાં પાણી ભરેલું હોય, જેના કારણે શ્વાસ રૂંધાવાથી કે પછી માથાના ભાગે ઈજાના કારણે મોત થયું હોવાનું હાલ તો સામે આવી રહ્યું છે, પરંતુ મોત શા માટે થયું છે તે કારણ અકબંધ છે. યુવક ગટરમાં હોવાની જાણ રાહદારી દ્વારા ઘરના સભ્યોને જાણ કરવામાં આવી. ઘરના સભ્યો દ્વારા તાત્કાલિક યુવકને સરકારી હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડાયો. 37 વર્ષીય યુવકને સરકારી હોસ્પિટલ લઈ જતા હાજર ડોક્ટર દ્વારા યુવકને મૃત જાહેર કરાયો. મૃત જાહેર થનાર લખતર પોલીસને જાણ કરવામાં આવી. લખતર પોલીસ સરકારી હોસ્પિટલ ખાતે આવી પહોંચી મૃતકનું પોસ્ટમોર્ટમ કરાવ્યું. પોસ્ટમોર્ટમ બાદ યુવકનું મોતનું કારણ જાણવા મળશે. લખતર શહેર તેમજ ગ્રામ્યમાં અકસ્માતોના બનાવમાં વધારો થઈ રહ્યો છે. લખતર ગામના હાવણકર વાસમાં રહેતા 37 વર્ષીય મહેશભાઈ ગણેશભાઈ મકવાણા, ઉંમર વર્ષ 37, વણકરવાસ ખારિયા શેરીમાં રહે છે. રાત્રિના 12 કલાકે લઘુશંકા કરવા માટે ઘરની બહાર નીકળતા ત્યારે અચાનક ખુલ્લી ગટરની અંદર પગ લપસતા તેઓ ગટરમાં દિવાલની સાથે માથું પણ અથડાયું અને બેભાન થયા. ગટરની અંદર પાણી ભરેલું હોય, જેના કારણે મહેશભાઈનું મોત થયું હોય તેવું સૂત્રો પાસેથી માહિતી મળી રહી છે. યુવક ગટરમાં પડ્યાની જાણ રાહદારી દ્વારા ઘરના અન્ય સભ્યોને કરવામાં આવી. ઈજાગ્રસ્તને તાત્કાલિક સરકારી હોસ્પિટલ ખાતે ખસેડાયા કે જ્યાં તેમને મૃત જાહેર કરવામાં આવ્યા. Lakhtar police head constable Mahavirsinh Padhiyar, Rajubhai Kusapara, Chandreshbhai Parmar સરકારી હોસ્પિટલ દોડી આવ્યા હતા. મૃતકનું પોસ્ટમોર્ટમ કરવાની તજવીજ હાથ ધરી. મહેશભાઈનું મોત કયા કારણસર થયું તે પોસ્ટમોર્ટમ રિપોર્ટ આવ્યા બાદ જ જાણવા મળશે. Deepaksinh Vaghela, S9 news, Lakhtar, Surendranagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.